માંડવી મામલતદાર કચેરી ખાતે સાંસદ રામજીલાલ સુમન દ્વારા વિરોધ આવેદન અપાયું. શ્રી રાજપૂત કરણી સેના માંડવી દ્વારા સમાજવાદી પાર્ટીના રાજ્યસભા સાંસદ રામજીલાલ સુમન દ્વારા મહાન શ્રી રાણા સાંગાનો ઇતિહાસ જાણ્યા વગર કરાયેલ વિવાદાસ્પદ ટિપ્પણીના વિરોધમાં માંડવી મામલતદાર કચેરી ખાતે આવેદન આપી રજૂઆતો કરાઈ હતી. કચ્છ રાજપૂત કરણી સેના માંડવી તાલુકા પ્રમુખ અરવિંદસિંહ જાડેજા, શહેર પ્રમુખ હિંમતસિંહ પઢિયાર, પ્રવીણસિંહ ચાવડા, મહેન્દ્રસિંહ જાડેજા, કિરીટસિંહ જાડેજા, અશોકસિંહ જાડેજા સહિત કરણી સેનાના હોદ્દેદારો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આવી ટિપ્પણીના વિરોધ બાબતે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
સામે આવી છે.
અ, અરવિંદસિંહ જાડેજા, પ્રમુખ શ્રી રાજપૂત કરણી સેના માંડવી તાલુકો. હાલમાં રાજ્યસભામાં રાજ્યસભાના જે સાંસદ છે રામજીલાલ સુમન, જેઓ સમાજવાદી પાર્ટીમાંથી આવે છે, તેમણે ગઈ તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ રાજ્યસભામાં અમારા ક્ષત્રિય સમાજના વીર શિરોમણી એવા રાણા સાંગાનું જે અપમાન કર્યો છે અને જે અપમાનજનક ટિપ્પણી એમના વિશે કરી છે, એના વિશે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યો છે મામલદાર મારફતે. અને અમારી માંગણી છે કે આ ભાઈ જાહેરમાં માફી માંગે આખા સમાજની, અને જો એ માફી નથી માંગતા તો એની સામે કાર્યવાહી કરવામાં આવે અને રાજ્યસભાનો જે એનો સંસદ પદ છે એ છીનવવામાં આવે. અન્યથા ક્ષત્રિય સમાજમાં જે અત્યારે રોષ ભભૂકી રહ્યો છે, તો કાલ સવારે કોઈ પણ પરિસ્થિતિ ઊભી થાય તો એની સરકારની જવાબદારી રહેશે. વીર શિરોમણી રાણા સાંગા એટલે ભગવાન શ્રી રામના સીધા વંશજમાં આવે છે. એમના પિતાજી બાપા રાવલ એ સીધે વંશજમાં આવતા હતા ભગવાન શ્રી રામના, અને મહારાણા પ્રતાપના તેઓ દાદા થાય છે. જ્યારે સનાતન ધર્મની રક્ષા માટે એમણે ઘણી લડાઈઓ લડી હોય અને સો યુદ્ધ લડ્યા હતા, એમાં એક પણ યુદ્ધ હાર્યા નહોતા. ઇબ્રાહિમ લોધીને એમણે બે વખત હરાવ્યો અને બાબરને પણ એક યુદ્ધમાં હરાવ્યો છે. હવે આવો જ્યારે ઉજળો ઇતિહાસ હોય વીર શિરોમણી વીર શિરોમણી રાણા સાંગાનો, અને એનો જ્યારે આવો રાજ્યસભામાં અપમાન થાય તો ક્ષત્રિય સમાજ ક્યારેય નહીં સાંખી લે. અને જો સરકાર આમના સામે કોઈ કાર્યવાહી નથી કરતી તો રાજપૂત સમાજ આના સામે સો ટકા મેદાનમાં ઉતરી અને કાર્યવાહી કરશે એવી અમે ચીમકી ઉચ્ચારીએ છીએ.
બાપુ, ખાસ કરીને અવારનવાર આ વર્ષની અંદર ઘણા બધા કિસ્સાઓ સામે આવ્યા છે ટિપ્પણીઓના, તો ખરેખર આ લોકોને ઇતિહાસ ખબર નથી કે શું તમે કહેશો એના વિશે?
જો ગઈ સાલ પણ આપણે મુદ્દો જોયો હતો કે ભારતીય જનતા પાર્ટીના નેતા પુરુષોત્તમ રૂપાલાઓએ પણ રજવાડાઓ વિશે ખરાબ ટિપ્પણી કરી હતી. આ વખતે સમાજવાદી પાર્ટીના નેતા જે રામજીલાલ સુમન એમણે પણ રાજ્યસભામાં ખરાબ ટિપ્પણી કરી છે. એટલે ક્ષત્રિય સમાજની ગમે એમ રીતે અપમાન કરવો આ એક પાર્ટીઓની ટેવ પડી ગઈ છે. પણ ક્ષત્રિય સમાજ ક્યારે આ લોકોને સાંખી નહીં લે અને ક્ષત્રિય સમાજ અત્યારે ઠંડો થઈ બેઠો છે, બરોબર છે. જો તમે એને છંછેડવાની કોશિશ કરશો તો અમે ક્ષત્રિય સમાજનો ઇતિહાસ છે એ તલવારોથી લખાયેલો ઇતિહાસ છે અને ફરી એ તલવારો મ્યાનમાંથી બહાર ન કાઢવી પડે. એટલે અમે આ રાજકીય જે પણ પાર્ટીના નેતાઓ એને અહીંયાથી ચીમકી ઉચ્ચારીએ છીએ કે અમારા ઉજળા ઇતિહાસ વિશે કોઈ ખરાબ ટિપ્પણી નહીં કરે, નકા તલવારો કાઢતા અમને પણ વાર નહીં લાગે. જય હિન્દ, જય માતાજી.
હું રાજપૂત સમાજ તરફથી આવ્યો છું. મારું નામ અશોકસિંહ જાડેજા છે. અને જ્યારે આ વસ્તુ લોકતંત્રનો પાયો એટલે કે રજવાડા, જ્યારે લોકતંત્ર દેવામાં આવ્યું હતું ત્યારે કહેવામાં આવ્યું હતું કે કમસે કમ સાલિયાણું તમે બંધ કરી નાખો, કાંઈ પ્રોબ્લેમ નથી, પણ કમસે કમ મર્યાદાઓ તો રાખો. અને જે વસ્તુ આ સુમન જે બોલે છે રાજ્યસભામાં, શું કામ આદરી લેવામાં આવે છે? બીજી વસ્તુ કે લોકતંત્રના સૌથી મોટા હુમાયુ જેને કહેવાય ને કે એક પાયાના જે છે એ રાજપૂત બધાએ છે અને સાથે સાથે અઢારે અઢાર વર્ણને સાથે લઈને ચાલીએ છીએ. હવે મને તમે એક નેતા બતાવો કે જે પોતે મંત્રી હોય અને એનો દીકરો કે એનો એના પરિવારમાંથી કોઈ પણ સદસ્ય જેને કહેવાય ને કે મિલિટરી ફોર્સિસમાં હોય, જ્યારે કે રાજપૂત સમાજના અંદર જ્યારે રાજા જ્યારે બેસતા ત્યારે એનો યુવરાજ એટલે કે સેનાપતિ તરીકે એના દીકરાને મોકલતા હતા. મને એક રાજ મને એક નેતા દેખાડો કે જેનો પુત્ર જેને કહેવાય ને કે દેશ માટે લડતો હોય. જ્યારે આટલું બધું બલિદાન આપ્યું, રાજપૂતોનો ઇતિહાસ જેને કહેવાય ને કે શાહીથી નથી લોહીથી લખેલો છે. આ વસ્તુ હંમેશા બધાને યાદ રાખવી જોઈએ. તુચ્છ પોતાની પ્રસિદ્ધિ માટે જ્યારે જોઈએ ત્યારે ફિલ્મકાર ગમે એ પોતાની રીતે ફિલ્મ બનાવી લે, ગમે એને જે પોતાની નનકી એવી પ્રસિદ્ધિ લેવા માટે ગમે એ કરી લે, એટલે ક્યાં સુધી અમે સહન કરશી? તમે લોકતંત્રના જે પાયો જેને કહેવાય ને કે મોટામાં મોટો પાયો જે છે એ રજવાડા છે, મ્યાનમાં છે, ટીંગાયેલી છે, ત્યાં સુધી સારું છે. મહેરબાની કરીને જો આ વસ્તુ ઉપાડવાનું ચાલુ કરી લેશે તો મને નથી લાગતું કે આ સુમન જેને કહેવાય ને કે જે પોતે યુપીનો છે અને ત્યાં કને પણ રાજપૂતો રજવાડા રાજા ભૈયા જેવા પણ મહાન ક્રાંત ક્રાંતિકારી વિચારવાળા અને બાહુબલ નેતાઓ પણ ત્યાં છે, એ વસ્તુ એને ભૂલી ન જવી જોઈએ. એટલે એટલે જેને કહેવાય ને કે મર્યાદા, બોલવામાં લગામ. બધી પાર્ટીઓ પોતાના જે આવા તુચ્છ ટાઈપના જેની જેની કોઈ ઓકાત નથી, બરોબર ને, એના મોઢામાં લગામ નાખે, નકર રાજપૂત સમાજ લગામ નાખતા આવડે છે અને લગામ લગામ નાખીને રહેશે. જય માતાજી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં.
Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.